અને અમે પહોંચી ગયા છીએ મહાકાળી માતાજીના મંદિરે પાવાગઢ. તો હવે આપણી સફર ચાલુ થઈ ગઈ છે. 50% ચડ્યા છીએ અને સરસ મજાનું. જુઓ મિત્રો, આ પ્રેમ છે. દેવતભાઈ મારા ગામથી 400 કિલોમીટર પોતે પગપાળા આવ્યા.
400 કિલોમીટર આપણે પદયાત્રા કરીને આવ્યા છીએ. ટોટલ પીપો ધામથી પાવાગઢ સુધીમાં અત્યારે અમારી સાથે 250 જેટલા માણસો છે.
એ પણ દેવાજભાઈની હાથે હાલીને આવેલા છીએ. તમને આમ વાહ ભાઈ વાહ.
માતાજી હારો હારો જ હતા.
એ મા પાવા તે ગઢથી એ દૂધે તે ભરી તલાવડી. ચાલો તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Rahul Sankhat અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ. હું તમને લોકેશન બતાવીશ એટલે કદાચ તમને ખબર પડી જાય. તમે જોવો મારી પાસે ડાયરેક્ટ આપણે ડુંગર ઉપર આવીને જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો કે અમે નીકળ્યા હતા તો કાલના એક દિવસ અગાઉ નીકળ્યા હતા, પણ આજે અમે સવારમાંથી વરસાદે એટલો ગજબનો પડે છે અને અમે પહોંચી ગયા છીએ મહાકાળી માતાજીના મંદિરે પાવાગઢ. અત્યારે ડુંગર ઉપર આપણે ચડીએ છીએ, પણ વરસાદ એવો છે અમારે રેનકોટ લેવા પડ્યા. જોવો તમે. અને હવે બધા ઘણા બધા અમારા ગામના યાત્રિકો છે, આપણી સાથે વિપુલભાઈ છે, બીજા ઘણા બધા છે. લગભગ અમે 400-500 જણા આવેલા છીએ. શક્ય હશે તો બધા હારે વાત કરાવશું. પણ અત્યારે અમે પાવાગઢ છીએ અને અત્યારે પાવાગઢ મંદિર આપણે દર્શન કરવા જઈએ છીએ. જોડાયેલા રહેજો. વરસાદની અંદર પાવાગઢનો સફર કેવો છે એ તમને જણાવવાની અમે પૂરેપૂરી કોશિશ કરીશું. અને જો આ વરસાદમાં પાવાગઢ આવો તો પેલી મારી એક સલાહ છે કે રેનકોટ લેતા આવજો, નહીંતર અહીંયા તો તોડ થાય જોરદાર. મિત્રો, મંદિરની ઉપર તમે આવો એટલે આ સાઈડ તમને જોવા મળશે ઉડન ખટોલા, જે લિફ્ટ દ્વારા મંદિરે લઈ જાય છે. પણ અત્યારે લિફ્ટ બંધ છે, કેમ કે વરસાદ છે. અને અહીંથી આપણે જવાનું છે, જે તમને દેખાય છે રેવા પથનો ગેટ. અહીંથી ડાયરેક્ટ લગભગ એમાં ઉપર લખેલું છે 1800 પગથિયા છે. એટલે આપણે હવે 1800 પગથિયાનો સફર ચાલુ કરવાનો છે વરસાદની સાથે. અને વરસાદ અહીંયા એવો ગજબ છે ને કે ઝાપટે ઝાપટે આવે, ક્યારે વરસાદ આવે એનું કાંઈ નક્કી જ નહીં. એટલે બહુ મજા આવશે, આનંદ આવશે. છેક સુધી જોડાયેલા રહેજો, ખૂબ આનંદ કરાવવાનો છે. તો મિત્રો, હવે આપણી સફર ચાલુ થઈ ગઈ છે, જઈએ છીએ ધીમે ધીમે અને બહુ આનંદ આવે છે ને બહુ મજા આવે છે. વાતાવરણ એવું ગજબ છે ને કે કાંઈ ઘટે નહીં. અને અહીંયા છે ને, અહીંયા જાણીતા હોય એને કાંઈ ઓળખાતા નથી, બધા રેનકોટ વાળા જ છે. જોવો તમે, કોઈ ઓળખાતા નથી. અમારા ગ્રુપના માણસોને હું તો ઘડીક ગોતી ગોતીને થાકી ગયો, ક્યાંય મળ્યા નહીં. એટલે હવે આપણે જઈએ છીએ ઉપર ધીમે ધીમે માતાજીને દર્શન કરવા માટે. તો આપણે તમે દર્શન કરવા માટે જોડાયેલા રહેજો. મિત્રો, માતાજીની સાથે એટલી શ્રદ્ધા જોડાયેલી છે કે એટલો વરસાદ છે છતાં એટલા યાત્રાળુઓ છે, પોતે રેનકોટ પહેરી પહેરીને ચાલુ વરસાદમાં અમારી જેમ બધા નીકળે છે. ટૂંકમાં એટલે શ્રદ્ધા જોડાયેલી છે માતાજીની સાથે બધાની. બહુ યાત્રાળુઓ છે. આ છે ગધેડા. એટલે આગળ માતાજીના દર્શન અને પાવાગઢ ડુંગરની સફર કરીએ.
મિત્રો, અમને એવું છે કે વરસાદ, અમે રેનકોટ લીધો ને વયો ગયો, પણ ઉપરથી પાણી આવે છે, એની ઉપરથી લાગે છે કે વરસાદ ઉપર ચાલુ જ છે. અને હમણાં હમણાં અમારે નો બનવાની ઘટના બની ગઈ, એ અમે તમને નહીં કહીએ. મિત્રો, એકદમ હાવ ધુમ્મસ છે, હાવ ધુમ્મસ વાળું વાતાવરણ છે એકદમ. આપણને એવું લાગે કે ધુમાડો કર્યો. એકદમ હાવ એટલે હાવ ધુમ્મસ વાળું વાતાવરણ છે હાવ. આપણને એમ લાગે આપણે વાદળાની અંદર આવી ગયા. હવે અહીંયા એટલું આપણને જો સેલ્ફ અનુભવ એવો થતો હોય, આપણા પોતાને એમ થતું હોય કે આપણે વાદળાની અંદર છીએ, કાંઈ દેખાતું નથી, નહીં ઉપર દેખાતું નહીં નીચે દેખાતું. એટલું ગજબ અત્યારે ધુમ્મસ વાળું વાતાવરણ છે કે તમે વાત પૂછો. અને હવે આપણે ધીમે ધીમે ઉપર જઈએ છીએ, કેમ કે થોડો થોડો થાક ધીમે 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 લાગે છે. 1800 પગથિયા છે એટલે એટલો બધો થાક ન લાગે. પાછા આપણી સફરમાં જોડાઈ જઈએ. મિત્રો, આ છે ને,
હા, જવાનું છે.
આ તમને જે દેખાય ને પાછળ આ જે તાર ને, એ ઉડન ખટોલાનું છે. એ ડાયરેક્ટ ડાયરેક્ટ મંદિરે છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ને એકદમ ધુમ્મસ વાળું વાતાવરણ છે, પણ અહીંથી નીચે ડુંગર છે, આ એકદમ ખીણ છે, પણ ધુમ્મસ છે એના હિસાબે તમને નહીં કાંઈ દેખાય. બહુ એટલે બહુ ઊંડી ખીણ છે અને અહીંયા બોર્ડે મારેલું છે કે અહીંયા છે ને ખીણ છે, એટલા માટે સાવચેતી રાખી તમારે. જો ઉપર ઉપર જો બોર્ડે મારેલું છે, બાજુમાં ખીણ છે. ચાલો આપણે પાછા આપણા સફર ઉપર.
બોલા મહાકાળી માની, ખોડિયાર માતાની, શીકોતર માની, બાપા સીતારામની,
મિત્રો, અમારા ગામના છે, ઠેઠ પીપાવાવ ધામથી પોતે ચાલીને આવ્યા છે. એની ઉંમર જો કે મારા કરતા ત્રણ ગણી છે. હું તો એટલામાં થાકી ગયો, પણ એ ઠેઠ મારા ગામથી આજે લગભગ 8-9 દિવસ થયા છે એ લોકો ચાલીને આવ્યા છે. અને હજી માતાજીના દર્શન કરવા મારા ગામના લગભગ 50 જણા છે ચાલીને આવેલા અને 400-500 જણા બીજા છે. બધાની સાથે મુલાકાત થશે, તમને કરાવશું, જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે લગભગ 50% ચડ્યા છીએ અને સરસ મજાનું લોકેશન આવ્યું છે. તમે જુઓ, બહુ આનંદ આવે એવું લોકેશન છે, સરસ મજાનું ફોટોશૂટ માટેનું. અમે નાહું ધોવું બધું, પણ પહેલા ડુંગર માતાજીના દર્શન કરાવી. સરસ મજાનું લોકેશન છે, બહુ મજા આવે એવું. અને જો બધા મિત્રો ફોટોગ્રાફી કરી રહ્યા છે, બધા ફોટોગ્રાફી કરે, આપણે જઈએ ઉપર દર્શન કરવા માટે. બધા કરવા દઈએ. ચાલો મિત્રો, તમે જોવો, તમને આવા નાના નાના ઝરણા ઉપરથી પાણી આવતું હોય એવા તમે જેમ જેમ ઉપર આવતા જાઓ એમ આવા સરસ કુદરતી દ્રશ્યોના તમને દર્શન થાય. એ સાથે પ્રકૃતિના ખોળે આનંદ માણતા માણતા માતાજીના દર્શન કરવાની ખૂબ મજા આવે, ખૂબ આનંદ મળે એવી જગ્યા એટલે કે પાવાગઢના દર્શન માટે આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો હજી જો આપણે થોડાક આગળ આવ્યા ને તો બીજું સરસ મજાનું ઝરણું આવી ગયું છે. જુઓ હા મિત્રો, અહીંયા સરસ મજાનું લોકેશન પાછું આપણને થોડાક આગળ આવ્યા તો જોવા મળ્યું છે. જોવો તમે ઉપરથી કેટલું મસ્ત કુદરતના ખોળે, મેં તમને કીધું એમ પ્રકૃતિના ખોળે આનંદ માણવાની જગ્યા, અને બહુ આનંદ આવે છે, બહુ મજા આવે છે. જો કે તમે કોઈ આ જગ્યાથી અજાણ નહીં હોય, પણ અમે ખૂબ આનંદ કરતા કરતા માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ. જોવો મિત્રો, આ પ્રેમ છે યાર. આપણે જઈ રહ્યા છીએ આવા સરસ સરસ, આવા સરસ સરસ, કઈ વાંધો નહીં. પણ મિત્રો, આપણે જેમ જેમ આગળ આવતા જઈએ છીએ એમ એમ મેં તમને પેલા કીધું એમ ધુમ્મસ વધતી જાય છે. જોવો તમે, હવે આગળ કઈ દેખાતું જ નથી, હાવ એકદમ બાજુમાં ધુમ્મસ છે. જોવો, પેલા લોકો આગળ થોડાક એને હાલવા દે એટલે એ દેખાતા બંધ થઈ જાય. માણસો બહુ આવે છે પણ દેખાતું નથી કોઈ. જો જરા જરા દેખાય છે, બહુ ધુમ્મસ છે અને આનંદ બહુ આવે છે યાર, બહુ મજા આવે છે. બધા ભાઈબંધ દોસ્તારો મિત્રો, અમારે વિપુલભાઈ અને સગનભાઈ છે. સગનભાઈ તો ઠેઠ પીપાવાવ ધામથી ચાલીને આવ્યા છે. મેં તમને કીધું એમ 50 જણાનો સંઘ છે મારા ગામનો, બધાને હારે વાતચીત કરાવશું તમને. પણ કાંઈ વાંધો નહીં, હવે અમે આનંદ કરતા કરતા જઈએ અને તમે જોડાયેલા રહ્યો. પાછળ આગળ બધે ધુમ્મસ. જો માણસો બહુ આવેલું આવે પણ ઝૂમ કરીને ત્યારે દેખાય, બાકી બધું તમને ધુમ્મસ જ ધ્યાનમાં આવશે. એટલે ધુમ્મસ બહુ છે પણ અમને બહુ મજા આવે, બહુ આનંદ થાય છે. મિત્રો, ઉપર આવતા જઈને એક બીજો એક અનુભવ થયો. આ છે ને અવાજમાં કંઈક કાનમાં છે ને ધાક પડી ગયો ને એવું થાય છે. અને આપણી સાથે અત્યારે અમે દેવાજભાઈને નામી ગયા છીએ. આ દેવાજભાઈ છે. દેવાજભાઈ મારા ગામથી 400 કિલોમીટર પોતે પગપાળા આવ્યા છે 50 જણાને લઈને. આ છે દેવાજભાઈ. દેવાજભાઈ, તમને અમારા બધાને જય માતાજી કહે છે દેવાજભાઈ.
જય માતાજી.
અને દેવાજભાઈ, તમે પીપાવાવ ધામથી ત્યાં અહીંયા આજે અત્યારે મંદિર ડુંગર ઉપર ચડો છો, તમને કેવો આમ અનુભવ થાય છે?
બહુ મજા આવે છે અને વાતાવરણ બહુ સરસ છે અને ધુમ્મસ જેવું અત્યારે લાગી રહ્યું છે.
વાહ વાહ.
ઓરિજિનલ વરસાદ એવું છે.
હા,
400 કિલોમીટર આપણે પદયાત્રા કરીને આવ્યા છીએ. ટોટલ પીપો ધામથી પાવાગઢ સુધીમાં અત્યારે અમારી સાથે 250 જેટલા માણસો છે.
250 જેટલા માણસો છે અને બીજા 400-500 જણા અમે બધા છે ને બાઇક લઈને આવ્યા, કોઈ પોતાનું પર્સનલ વાહન લઈને આવ્યા, એવી રીતે આવેલા છીએ. બધા અલગ અલગ જઈએ છીએ સંઘ.
જય માતાજી.
હા, દેવાજભાઈ પોતે આખો સંઘ લઈને આવ્યા છે, પોતાને માનતા હતી.
તમારે લે તું બોલ.
અમારા ભાઈ ધર્મેશભાઈ ને એ પણ દેવાજભાઈ ની સાથે જ છે કન્ટિન્યુ. આ છે અમારા મુકેશભાઈ. મુકેશભાઈ તો મારી જેમ આવ્યા છે એટલે મુકેશભાઈને આપણે નહીં પૂછીએ, પણ બધાને ખૂબ આનંદ આવે છે અને બહુ મજા આવે છે. અને હું તો લાઈફની અંદર પહેલી વાર પાવાગઢ આવ્યો છું, પણ બહુ આનંદ થાય છે. એકદમ નેચરલ ગિરનારની અંદર તમને જેવો અનુભવ થાય એવો સેમ ટુ સેમ. જો કે આપણી આ ગુજરાત ધરણી બહુ સરસ. પ્રૌઢ સિંધુ પુરે ઝુકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી દધકસી તીક્ષ્ણ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કિરત ઉચ્ચારતી અને ગરજતી જલનિધિ જ્ઞાન ચરણી, ભળી ભારતી ભૌમની વંદુ તને આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.
ધન્ય હો ધન્ય માં ભારત ધરતી. એટલે સરસ મજાની બહુ મજા આવે છે. આપણા ગુજરાતની ધરતીમાં આવા આવા સરસ સરસ પવિત્ર તીર્થો છે અને પ્રકૃતિના ખોળે આનંદ માણવા જેવા બહુ મજા આવે છે, બહુ આનંદ આવે છે. ખૂબ બધા શ્રદ્ધાથી અને ભાવથી આવે છે. તમે જુઓ, મોટી ઉંમરના પણ છે બધા. દેવાજભાઈના સંઘની અંદર 70 વર્ષના 3 ડોસીમાં, 50 વર્ષના 2 જણા અને બીજા 40 વર્ષના અને યંગ છોકરાઓની થઈ અને એ લોકો આવ્યા છે બધા. અને છેક આજે પાવાગઢ પહોંચી ગયા છે અને ટૂંક જ સમયમાં માતાજીના દર્શન કરવા પણ પહોંચી જશું. હવે અમે દેવાજભાઈની બધાની સાથે છીએ. દેવાજભાઈએ કીધું એમ 400 કિલોમીટર ચાલ્યા તો એના મોઢા ઉપર બહુ મસ્ત સ્માઇલ છે કે અમે પાવાગઢ માતાજીના દર્શને પહોંચી ગયા છીએ અને ખૂબ આનંદ છે, મજા છે. એ સાથે જ બધા મારા વિપુલભાઈ ને ધર્મેશભાઈ ને. ચાલો તો હજી હવે આવી જ રીતે આપણે આનંદ કરતા કરતા ચડીએ, માતાજીના દર્શન કરવા માટે જઈએ ઉપર. અમને એમ હતું કે રેનકોટના પૈસા ફેલ ગયા, પણ હવે ખબર પડી કે રેનકોટના પૈસા વસૂલ છે. મિત્રો, હવે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે અને ધુમ્મસવાળું વાતાવરણ એવું થઈ ગયું છે, એટલે શૂટિંગ ન લઈ શકું તો માફ કરજો, કેમ કે મોબાઈલ અંદર લઈ લેવો જોઈએ. પણ આપણે દર્શન કરવા જઈએ છીએ તો જે એવું લાગશે ત્યાં હું તમને મોબાઈલનો રિસ્ક લઈને શૂટિંગ કરવાનો પ્રયત્ન કરીશું, એટલે જોડાયેલા રહેજો. હવે પાણી પી લઈએ. તો મિત્રો, અમે બધા મિત્રો છે ને ખૂબ આનંદ કરતા કરતા જઈએ છીએ. બધા મિત્રો છે અમારી સાથે. જો અત્યારે અમે લગભગ છે ને 10 જણા છીએ અને ખૂબ આનંદ માતાજીને દુહાસંદમાં યાદ કરતા કરતા જઈએ છીએ. પણ એક મારે તમને એવું કહેવાનું કે હમણાં જે બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે ને સોંગ પેલું, એનું આ દ્રશ્ય છે. કેમ કે બધા છે ને એક જ કપડામાં, મારે કપડા મેચિંગ મનડા મેચિંગ, એની જેવું છે બધું. જોવો તમે, બધાના કપડા મેચિંગ છે. હજુ આવડા લોકોને મજા આવી ગઈ. જો કે એ આપણો વિષય નથી, આપણે તો મેં કીધું સડા અષાઢી વાદળા કાળા દોબડા યંબાર સત દસ હોત રાદી માથે ઉતરા ધરાર જાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી તારા એક તારા મેઘ રાજા મંડાણા એ પાર. આ તમે જોઈ શકો છો, વરસાદ ખૂબ સરસ વરસી રહ્યો છે. ખૂબ ખૂબ આનંદ કરીએ કરીએ કરતા કરતા જાય છે અને બહુ મજા આવે છે, આનંદ આવે છે. પણ જેને મેર હોય પાવાગઢ વાળી આઈ મહાકાળી માતની, અન પછી એને નવગ્રહ નવગ્રહ નડે નહીં કોઈ દી, એ પણ ગડના રોહવળી ઘડે. અરે રે વો તો રેખ રે કર્મની રાજડા. એટલે જો મિત્રો, આપણે કંઈક ઉપર આવું સાયા જેવું આવી ગયું છે ને બધા મિત્રો એમ કહે છે કે આપણે દુધિયા તળાવે પહોંચી ગયા છીએ. અમે તો પહેલા છીએ, રેનકોટ પહેર્યો છે, કાંઈ ખબર નથી પડતી, પણ મજા એટલી આવે છે ને કે તમે એની વાત પૂછવામાં. બોલો મહાકાળી માને, બોલો મહાકાળી માને. આ ગુજરાતી હોય એટલે કાંઈ ઘટે નહીં, બહુ મજા આવે ને બહુ આનંદ આવે. હજી અમારું ગ્રુપ ભેગું થાય ને તો અમે દાંડિયા લેવું, પણ જોવો, આમાં તમને છે ને હું પ્રકૃતિના દર્શન નથી કરાવી શકતો, કેમ કે અહીંયા ધુમ્મસવાળું વાતાવરણ જ એટલું છે કે તમે એની વાત પૂછોમાં પણ બહુ મજા આવે છે તમને. હું મારા હરેક જે મેં શોટ લીધા છે એમાં કહું છું, બહુ મજા આવે છે, બહુ મજા આવે છે. હું ફર્સ્ટ વાર આવ્યો છું લાઈફની અંદર, પહેલી વખત હું પાવાગઢની અંદર આવ્યો છું ને બહુ મજા આવે છે અને બહુ આનંદ આવે છે. ખૂબ આનંદ મજા કરતાં કરતાં જઈએ છીએ. હવે આપણે તો હજી તમને દુધિયા તળાવના દર્શન કરાવીશ, ત્યારબાદ મહાકાળી માના દર્શન કરાવીશ. અને બહુ બધા યાત્રાળુ શ્રદ્ધાળુઓ ધુમ્મસના હિસાબે દેખાય ને, ઝૂમ કરીશ તો દેખાય. જુઓ તમે, એટલું માણસો હેલું આવે છે બધા. હા મિત્રો, હવે ધુમ્મસ બહુ વધતું જાય છે અને અમારી સાથે છે ને આ ભરૂચના અને દહેજના મિત્રો બધા ભેગા થઈ ગયા છીએ. તો અમે જય માતાજી બધાને.
જય માતાજી,
અને એક લાઈન અમે બધા હાચા ગાવું અને તમને બધાને મજા કરાવીશું. એ મા પાવા તે ગઢથી એ ઉતર્યા મહાકાળી રે, એ વચાયું સાપાને પાવાગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે. બોલો મહાકાળી માને. ખૂબ આનંદ કરતા કરતા જઈએ છીએ અને આવો ને આવો આનંદ કરતા કરતા હજી માતાજીના દર્શન ન થાય ત્યાં સુધી જવાના છીએ. તો મિત્રો, આ મારા ગામના જેવો આ દર્શન કરીને વહી આવ્યા છે. મિત્રો, આ છે અમારે પુના હતા અને આ છે અમારે કનુભાઈ, ઈ પણ દેવાયતભાઈની હાથે હાલીને આવેલા છે. તો તમે આપણે પીપાવાવથી સાઈડ અહીંયા આવ્યા ત્યાં સુધી તમને કેવો અનુભવ થયો? મજા આવી, આનંદ આવી?
આનંદ એટલે તમે જાવા દ્યો, મસ્તી નહીં.
તમને આમ વાહ ભાઈ વાહ, એ લોકોને એવો અનુભવ થયો કે માતાજી પોતે, તમે ઉંમર જોઈ શકો છો એની, 400 કિલોમીટર કાપીને આવ્યા છે, પણ એને અંદર એવું જ થાય છે કે માતાજી અમારી સાથે હતા અને વાતાવરણ એવું ગજબ હતું કે અમને પણ એવું હતું કે ભાઈ આ લોકોને વરસાદ, પણ તમને ક્યાંય વરસાદ કેવરાયો?
માતાજી હારો હારો જ હતા. કવરાયો જ નથી, બિલકુલ નહીં.
વાહ ભાઈ વાહ. અને અહીંયા આવીને માતાજી અમી સાકણા કર્યા.
અને માતાજીની ફૂલ મહેરબાની હતી હો.
વાહ ભાઈ વાહ. હજી બધા છે આગળ, એના બધાને હારે તમને મુલાકાત કરાવીશું. તો ચાલો આપણે પાછા કન્ટિન્યુ જઈએ. તો મિત્રો, આપણે આ છે, આ તમે જોઈ શકો છો સમગ્ર આ જે આખું દ્રશ્ય છે. અહીંયા હું તમને બતાવવાની કોશિશ કરું પણ ધુમ્મસ વાળું વાતાવરણ એટલું છે કે આ દુધિયું તળાવનું તમને દર્શન નથી કરાવી શકતો. બધી કોર તમને ધુમ્મસ જ દેખાશે, સાઈડમાં તમને ક્યાંય નહીં જોવા મળે. ધુમ્મસ ધુમ્મસ ને ધુમ્મસ. આ દુધિયું તળાવ તરીકે ઓળખાય છે, એ દુધિયું તળાવ છે, આ દુધિયું તળાવ છે. તો દુધિયા તળાવની અંદર આપણે ચરણ પખાળી લઈએ આપણા. હાલો, વાહ, ખૂબ આનંદ, ખૂબ મજા અને ખૂબ સરસ લોકેશન. આ તમે આ દુધિયું તળાવ હું તમને બતાવવાની કોશિશ કરું છું.
એકદમ ધુમ્મસ વાળું વાતાવરણ છે, વાતાવરણ એકદમ ધુમ્મસ છે. તમને આ દર્શન નહીં થાય, પણ તમે જોઈ શકો છો, અહીંથી તમને દુધિયા તળાવના દર્શન થશે. બહુ મોટું તળાવ છે, બહુ ખૂબ વિસ્તારમાં છે. પણ દુધિયા તળાવે આપણે પહોંચી ગયા છીએ અને હવે માતાજીના દ્વાર થોડાક જ દૂર છે આપણીથી હોય. અને એક સરસ મજાનો જે ગરબો છે, એ દૂધે તે ભરી તલાવડી અને મોતીડાએ બાંધેલ પાળ રે, ખીલણ દવા ગયા તા કે ગરબે રમવા ગયા તા. સરસ. ચાલો તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ માતાજીના દ્વાર ઉપર અને હવે આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. ટૂંક જ સમયમાં આપણે માતાજી સુધી પહોંચવાના છીએ, માતાજીના દર્શન માટે પહોંચી જવાના છીએ. આપણે હવે શું કહેવાય, અંદરથી આતુરતાનો કોઈ અંત નથી, એટલે હવે આપણે જઈએ ડાયરેક્ટ માતાજીના દર્શન માટે.